હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજના યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, હવે બધા વાર તહેવારો આનંદના જ આવી રહ્યા છે, તો આપણે આ આનંદના ઉત્સાહમાં હજી કઈ રીતે વધારો કરી શકીએ એ હું તમને આજે એક રેસીપી દ્વારા બતાવું છું. હવે તો કોનો તહેવાર આવે છે? કૃષ્ણ ભગવાનનો. કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ આવે છે, તો આપણે કઈ રીતે સુંદર રીતે ઉજવી શકીએ અને સરસ સરસ સુંદર સુંદર મીઠાઈઓ, પકવાનો બધું બનાવીને આપણે આપણા ભગવાનને ધરી શકીએ. તો હું આજે એક એવી રેસીપી લઈને આવી છું, એનું નામ છે ગુલાબની ખીર, જે હરેક ઉત્સવોમાં આવે છે ખીર બનાવવાનું, પણ ખીરમાં પણ થોડું વેરિએશન લઈ આવી છું. તો ચલો આપણે જોઈએ ગુલાબની ખીર બનાવતા. ફ્રેન્ડ્સ, મેં આ સૌથી નાની વાટકી લીધી છે, એમાં પણ મેં અડધી જ વાટકી લીધી છે અને આ એક ડીશમાં બતાવું છું તમને. આ ચોખા જે લીધા છે ખીર માટે એ છે આંબા મોરના ચોખા. તમને બધા જ કરિયાણાની દુકાનમાં મળી જશે, કોઈ પણ સ્ટોરમાં મળી જશે કરિયાણાની. તો કોઈને પણ કહેવાનું ખીર બનાવવા માટેના આંબા મોરના ચોખા આપો. ઓકે, હવે આ જે અડધી વાટકી લીધી છે ચોખા, એને હું પહેલાં ધોઈ નાખીશ. 1થી 2 વખત પાણીમાં ધોઈ નાખવાના છે. હવે આ ચોખાને મેં ધોઈ નાખ્યા છે. હવે એમાં આપણે શું કરશું, આ મેં નાથદ્વારાથી ગુલાબનું જળ મંગાવ્યું હતું, ગુલાબ જળ. હવે એ ગુલાબ જળને હું આમાં કાઢીશ. અડધી વાટકી આપણે ચોખા લીધા હતા ને, તો અડધી વાટકી ચોખા લીધા હોય તો એનું સરેરાશ અંદાજે આવી રીતે જ અડધી અડધી વાટકી 3 વખત પાણી લેવાનું છે. અને આ ગુલાબ જળના પાણીથી આપણે આને કુકરમાં મૂકશું બાફવા માટે, એટલે આપણા ભાત રેડી થઈ જશે. આવી રીતે મેં આ કુકરમાં મૂકી દીધું છે અને એના ઉપર મેં ઢાંકણ ઢાંકી દીધું છે. હવે હું કુકર બંધ કરું છું અને 3 સીટી વગાડશું આપણે. ફાઇનલી કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને ખોલીએ.
તમે જોઈ શકો છો કે ભાત રેડી થઈ ગયા છે. હવે મેં એક તપેલી લીધી છે, જેમાં હું આ બધા રાઈસ નાખી દઈશ. અને હવે આમાં દૂધ છે, જે અંદાજે દૂધ હું થોડો મોટો વાટકો ભરીને હું મોટો વાટકો 1.5 કપ જેટલો મેં લીધો છે. તમારે થોડું દૂધ ઓછું લેવું હોય તો થોડું લઈ શકો છો, એક સવા વાટકે. મેં 1.5 વાટકો લીધો છે એટલે થોડી ઉકળે ને વ્યવસ્થિત તો બહુ પ્રોપર બનશે. અને આમાં ગઠ્ઠા ન રહે એ એક ધ્યાન રાખજો, એટલે વ્યવસ્થિત થઈ જાય. આ ખીરને તમે થોડી ઉકાળશો ને તો જ વધારે મજા આવશે. હવે આ ખીરમાં આપણે 2-4 દાણા, વધારે હું આમાં નહીં નાખું, નહીંતર ટેસ્ટ રોઝનો હોઈ જશે. હું થોડાક એવા કેસરના દાણા નાખું છું. નહીં તો પછી કેસરનો ટેસ્ટ રહેશે. અને વધારે કેસર નાખવાથી પણ થોડી કડવાટ પકડાઈ જાય છે, એટલે એ વસ્તુ ન થાય. અને મીડિયમ આંચ ઉપર મેં આ ચૈત્રી ગુલાબનું શરબત લીધું છે, જે મારી પાસે નાથદ્વારાથી લઈ આવેલી હું, આ એ છે. હવે હું એને એમાં પધરાવીશ.
હવે થોડું થોડું બબલ થવા માંડ્યા છે, ઉકળવા માંડ્યું છે, તમને ખ્યાલ આવતો હશે. તો હવે હું આજે આપણે અડધો વાટકો ચોખા લીધા હતા, તો હું એક વાટકો આમાં સાકર લઈશ, એ જ વાટકીનું માપ. તમારે ઓછું ગળું જોતું હોય તો તમે ઓછું ગળું કરી શકો છો, કારણ કે હજી એમાં આપણે આ રોઝનું શરબત નાખવાનું છે. હવે આ જ પીરિયડમાં હું થોડી એલચીનો ભૂક્કો પધરાવીશ. બહુ અતિશય નહીં પધરાવું, because of નહીતર ટેસ્ટ ગુલાબનો નહીં આવે. હવે આ ઉકળવા માંડી છે ખીર, તો એ વખતે હું આમાં નાની જે ચમચી આવે છે, અંદાજે સમજો ને 5 ચમચી જેટલું આ ગુલાબનું શરબત એ હું નાખીશ. બસ, એનાથી જરા પણ વધારે નથી નાખવાનું, નહીતર તમને બહુ જ એસેન્સની સ્મેલ આવશે અને કંઈક વધારે જ પડતું સ્વીટનેસ આવશે, જેની ટેસ્ટમાં બહુ મજા નહીં આવે. બસ, આપણી ખીર રેડી થઈ ગઈ છે. તમારે હજી પણ ઉકાળી ઉકાળીને વધારે ઘટ કરવી હોય તો એ પણ કરાય, પણ મને આ પ્રોપર લાગે છે. હવે હું આને સર્વિંગ બાઉલમાં કાઢીશ અને થોડી ઘણી કેસરો નાખીશ અને થોડી ઘણી ઉપરથી એલચીનો ભૂક્કો અને આ ચૈત્રી ગુલાબના પેટલ્સ નાખીશું. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી મારી ગુલાબની ખીર બની ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો જરૂરથી તમે તમારા ઘરના ભગવાન માટે બધા પ્રસંગોમાં બનાવજો અને શેર કરતા રહેજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો અને જય શ્રી કૃષ્ણ.